ભુજ માધાપર ખાતે ખેલ મહાકુંભ 2025 અંતર્ગત જિલ્લા કક્ષાની એથ્લેટિક્સ સ્પર્ધાનું આયોજન, વિવિધ સ્પર્ધામાં વિજેતા ખેલાડીઓનું ઉત્કૃષ્ટ પ્રદર્શન.
કચ્છ જિલ્લામાં રમતગમત પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપવાના હેતુથી ભુજ નજીક માધાપર ખાતે આવેલી એમએસવી ઉચ્ચતર માધ્યમિક શાળાના મેદાન પર ખેલ મહાકુંભ 2025 અંતર્ગત જિલ્લા કક્ષાની એથ્લેટિક્સ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં સમગ્ર જિલ્લામાંથી મોટી સંખ્યામાં પ્રતિભાશાળી બાળ ખેલાડીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ સ્પર્ધા રમતગમત અને યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના સંયુક્ત ઉપક્રમે સફળતાપૂર્વક યોજાઈ હતી. આ સ્પર્ધામાં અંડર 19, અંડર 11 અને અંડર 14 એમ જુદા જુદા વય જૂથના બાળ ખેલાડીઓએ ભાગ લઈ પોતાની રમતગમતની ક્ષમતા પ્રદર્શિત કરી હતી. આયોજિત રમતોમાં લાંબી કૂદ, ઊંચી કૂદ, ગોળાફેંક અને ચક્રફેંક જેવી વિવિધ એથ્લેટિક્સ સ્પર્ધાઓનો સમાવેશ થયો હતો. ખેલાડીઓએ પૂરી નિષ્ઠા અને ખેલદિલીથી ભાગ લઈ એકબીજાને ટક્કર આપી હતી. આ સ્પર્ધામાં જ ખેલાડીઓએ પ્રથમ અને દ્વિતીય સ્થાન પ્રાપ્ત કર્યું હતું. તેઓએ જિલ્લા કક્ષાએ પોતાની પ્રતિભાનું ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું હતું અને હવે તેઓ આગળની કક્ષાએ ભાગ લેવા માટે લાયક ઠર્યા છે. આ પ્રકારના આયોજનો બાળકોને નાની વયથી જ રમતગમત ક્ષેત્રે આગળ વધવા માટે પ્રોત્સાહન પૂરું પાડે અને ખેલ ભાવના કેળવે છે.
મારું નામ ડૉક્ટર ડીએલ ડાકી, કન્વીનર, ખેલ મહાકુંભ 2025 જિલ્લા કક્ષા એથ્લેટિક્સ સ્પર્ધા. આજરોજ શ્રી એમએસવી હાઈસ્કૂલ માધાપરની અંદર અંડર 9, અંડર 11 અને અંડર 14ની એથ્લેટિકની 30 મીટર દોડ, 50 મીટર દોડ, 100 મીટર દોડ, 200, 400, 600, લાંબી કૂદ, ઊંચી કૂદ, ગોળાફેંક, ચક્રફેંક જેવી વિવિધ રમતોનું આયોજન કરવામાં આવેલું છે. ખેલ મહાકુંભ 2025ની આજે જિલ્લા કક્ષાની એથ્લેટિક્સ સ્પર્ધા જિલ્લા રમતગમત અધિકારીની કચેરી અને જિલ્લા રમત વિકાસ અધિકારીની કચેરી દ્વારા શ્રી એમએસવી હાઈસ્કૂલ માધાપરના મેદાનની અંદર આયોજન કરવામાં આવેલું છે. આ સ્પર્ધાની અંદર તાલુકા કક્ષાએ પ્રથમ અને દ્વિતીય નંબર મેળવેલ તમામ દસે દસ તાલુકાના ખેલાડીઓએ આજે જિલ્લા કક્ષાએ પોતાની પ્રતિભાનું પ્રદર્શન કરી અને જે ખેલાડીઓ વિજેતા થશે એ આગામી દિવસોની અંદર ગુજરાત રાજ્યની અંદર કચ્છ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે. આજે આપણા કચ્છના દસે દસ તાલુકાના બાળ ખેલાડીઓ 9 વર્ષ અને 11 વર્ષ, કે જે ભવિષ્ય આપણા કચ્છનું ભવિષ્ય સ્પોર્ટ્સનું છે, એવા તમામ વિજેતા ખેલાડીઓએ પોતાનું કવત દર્શાવી અને આજની આ સ્પર્ધાની અંદર ભાગ લીધેલો છે.